વડોદરાના દાંડિયા બજારના જંબુબેટ ખાતેના શ્રી રામવે પ્લાઝામાં આગ લાગવાના પાંચ દિવસ બાદ પણ એનઓસીના નામે વીજ પુરવઠો પૂર્વવત ન કરાતા સ્થાનિક રહીશો તેમજ દુકાનદારોને હાલાકી પડી રહી છે, ત્યારે વેપારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જંબુબેટ ખાતે શ્રી રામવે પ્લાઝામાં ગત શુક્રવારના રોજ આગ લાગી હતી. રાત્રિના સમયે મીટરોમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગ પછી હવે જીઈબી દ્વારા ફાયર એનઓસી લાવવાનું કારણ રજૂ કરી છેલ્લા પાંચ દિવસથી વીજ કનેક્શન આપતા નથી. એક તરફ ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી પહોંચ્યો છે, જેને લઈને નાગરિકો ત્રસ્ત બન્યા છે, તો બીજી તરફ જીઈબી દ્વારા વીજ પુરવઠો પૂર્વવત નહીં કરાતા સ્થાનિક રહીશો અને વેપારીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. સ્થાનિક રહીશો અને વેપારીઓએ આજે જીઈબીનો વિરોધ કરી હાય હાયના સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. સ્થાનિક રહીશો અને વેપારીઓએ જો વીજ પુરવઠો પૂર્વવત નહીં કરવામાં આવે તો આગામી સમયમાં જીઈબી કચેરી ખાતે વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
દાંડિયા બજાર દાંડિયા બજાર એરિયાની અંદર જંબુબેટ વિસ્તાર છે, જેમાં રામવે પ્લાઝા નામની બહુમાળી બિલ્ડિંગ છે, સાત સાડા સાત આઠ માળની. આ બિલ્ડિંગની અંદર ઓછામાં ઓછા દોઢસો દોઢસો ઘરો છે, બરાબર છે. દોઢસો ટોટલ દોઢસો કનેક્શનો છે, સો ઘરો, પચાસ દુકાનો જેવું કંઈક છે. હવે એની અંદર દસ બાય દસના મીટર રૂમની અંદર ઓછામાં ઓછા દોઢસો બસો મીટરો આ લોકોએ લગાડી આપ્યા હતા. મીટરો આ ત્રીજી વખત આગ લાગવાનો અહીંયા બનાવ બન્યો છે. ત્રણેય વખત અમે જીબીને આપણે રિક્વેસ્ટ કરી હતી કે અમને અમારા મીટરો બધાને અલગ કરી આપો, લોડ શેરિંગ કરી આપો. આ જ એરિયામાં બે ટ્રાન્સફોર્મર છે, પણ જીબી એ કરી આપવા તૈયાર નથી કે કે અમે એપાર્ટમેન્ટમાં આવી રીતના ન કરી શકીએ. અમે કોઈને ઇન્ડિવિજ્યુઅલ આપવાનું નહોતું કીધું, અમે એ લોકોને કીધું હતું કે ભાઈ અમને દસ દસના બંચમાં અલગ કરી આપો તો આ ફરી ફરી આ છાસવારે આ બનાવ બને નહીં. પરંતુ એ લોકો એ વસ્તુને હાથ મૂકવા તૈયાર નથી. બીજી બાજુ કે જીબીએ કોઈ દિવસ આવીને આટલી ત્રણ વખત આગ લાગી પણ કોઈ દિવસ એ લોકોએ ઇન્સ્પેક્શન કરવાનું જરૂરી સમજ્યું નહીં કે ભાઈ તમારા વાયરો કેવા છે, મીટરો કેવા છે, કોના લીધે આગ લાગી છે, એ કોઈ જ જાતનું એ લોકો ઇન્સ્પેક્શન કર્યું નથી. અને હવે જ્યારે અમારે અઠવાડિયાથી અમારા કામ ધંધા બંધ છે, અમે રજૂઆત કરવા જઈએ છીએ તો અમને કહે છે કે તમે એનઓસી લઈ આવો પછી જ અમે કામ શરૂ કરવા દઈએ.